લાઈવજી હમાસાર જોવા દેજે, હમણાં કેદી કેદીના નથી જોયા. ઓહોહો, ગણપતિ બાપાના વિસર્જન કરતા પાંચ લોકો તણાયા, એક પરિવારના ત્રણ સભ્ય. અરર, હે ભગવાન, પબ્લિક કેદી સમજશે કોઈ જાણે. એના કરતા ઘરમાં જ વિસર્જન કરો ને, મોટા પાણીના કુંડા જેવું કરીને એમાં માટીની મૂર્તિ પધરાવી દેતા હોય તો.
હું પબ્લિક સમજતી નથી.
કાંઈ નહીં, આ જોવો ને દર વખતાનું થયું, વિસર્જન કરવા જાય એટલે કેટલા માણસ તણાઈ જાય. પાણીનો થોડો ભરોસો થાય છે, હે? આપને ખબર હોય કે અહીંયા ખાડો છે, અહીંયા ઊંડું છે, કે આમણું અંદર જવાય નહીં. માણા કાંઠેથી તણાવી દે ને તો જ થાય, આમ અંદર અંદર સુધી જાય ને એટલે પછી તણાય. જો જો જો, એટલી લીટી વાસો લાલ કલરની, આ જ ન્યૂઝ આલે હે, ગણપતિ વિસર્જનમાં આટલા લોકો તણાયા.
નાની મૂર્તિ હોય ને તો તો છે ને ઘરના આંગણામાં જ વિસર્જન કરાય. પાણીના ઓલા મોટા ટબ ટાંકા જેવું કરીને એમાં મૂર્તિ મૂકી દેવાય ને એ પાસે માટી હોય ને ઈ માટી આપણે તુલસી ક્યારામાં ગમે ત્યાં વાપરી શકીએ.
એ તણાણો જો જો જો, વયસમાં સુધી મૂર્તિ મૂકવા ગયો, આપને ખબર હોય કે ન્યા ખાડો છે. અરે મારા રામ, પછી ન્યા કોણ બસાવે? માર જેમ એક તો કોઈને આવડતું ના હોય તરતા.
માણા સમજે તો થાય. આ વિસર્જનમાં પછી આવી રીતના રીલું બનાવવામાં ને કેટલાય તણાઈ ગયા, સમજે તો થાય ભાઈ.
હા, બીજું હું ભગવાન ધાર્યું એમ થાય. એમ નહીં સંજય, આપણે ઓલી મૂર્તિ લઈ આવ્યા સોસાયટીની, એનું વિસર્જન કેમ કરવાનું છે?
એનું હવે જો અહીંયા આપણે ઓલી નાનીકડી શીશરી નદી છે, ન્યા કરવું હોય તો ન્યા, અને આવી રીતના પાણીના કુંડા જેવું કરવું હોય તો ન્યા, ગમે એમ વિચારીએ છીએ હવે અમે બધા સભ્ય.
ઠેક, બરાબર.
અને તે દી ખબર ને આરતીની થાળી કોઈ બાયું તૈયાર કરીને નહોતી લઈ આવી હતી, પછી સ્પર્ધા કેન્સલ કરી. હવે કાલ કહી દેજે, કાલ ફાઇનલ છે સ્પર્ધા, બરાબર? ને ઇનામે દેવાઈ જાય એટલે તૈયાર થાળી કરીને આવે.
હા હા હા, એકચ્યુઅલી કોમ્પિટિશન જ કે.
હા, હવે કોમ્પિટિશન વાળી.
આ હું નહીં, અમુક સિબલિયું બોલતી હોય. અને હું ગાંડું ઉપડું કે તમને કહું? એ સંજય.
હા.
હું કહ્યું ને આમ થયા, હું તો જોઉં છું ગાઈડ લે ઠેકડા ઠેકડ થયા કહ્યું ના, શેનો હરખ છે આવો બધો?
ખાલી મન થયું મને એટલે હું કહું કાલે આમ વિસર્જનમાં આમ ઠેકડા મારવા દે ને.
હમ, ઠેકડા મારવામાં ને મારવામાં ક્યાંક હાથ બાત ખડી જાય ની, પછી ડોકી ત્રાહી થઈ જાય, પછી એમ કે સોનલ અહીંયા મને મું સોપડી દે ને, અહીંયા બામથી સોરી દે ને, પછી હું કઈ સોરી બોરી નહીં દઉં હો.
હા હો, બસ ને.
જાય હોય તો આ ડાયલોગ હું બોલતા હોય, બસ ને બસ ને, આ બોલો ને એટલે મને તમારા ઉપર દયા આવી જાય.
तुम जो कह दो तो चांद तारों को तोड़ लाऊंगा मैं, इन हवाओं को इन घटाओं को मोड़ लाऊंगा मैं।
સાંજ તારા નથી તોડવા બાપા, કોક દી કીધું હોય જાળવેથી ઓલા જામફળ પાકી ગયા, પૈડા પૈડા હળી જાહે, પણ કોઈ દી તોડી એવા સાંજ તારા તોડવા વારી ના થાય.
કડવી વાત કરીને મૂડ બગાડ નાખ્યો.
હો મેરી રાતોં મેં મેરી યાદોં મેં રોજ આતે હો તુમ, इस तरह सनम मेरी जा मुझे क्यों सताते હો તુમ. સોનલ વહુ, એ હું ડેકારો માંડ્યો છે? મમ્મીજી આવે. બીજે ક્યાં ગીત વાગતું લાગે, આ તો હુઈ ગયા છે. વાહ સોનલ, તે તો મસ્ત આરતીની થાળી ડેકોરેશન કરી હો, મોરલા વાળી. Thank you પૂછડી. સાડી પણ બનારસી સરસ છે. ઠેક, બનારસી કહેવાય, હું તો આદિ લગ્યાન કડક હાડી જ કહેતી. ઓહો સોનલબેન, અસલ ના લાગો છો આજ તો. Thank you Sheetal ભાભી. મારે પૂછડી બેન ને તો હરખી આરતીની થાળી છે, બેયને સાથે દોર્યા. હા, મને પછી કઈ બહુ યાદ નહોતું આવતું ને, એટલે મેં સ્વસ્તિક દોરી નાખ્યો. હા, સોનલ ભાભીનું મગજ કે હું કેવો, બાકી અસલનો સડકડાટ વાળો મોરલો દોરો જો તો ખરી ને પાછા ગણપતિજીના નોકડા. તો પછી ઘટે કાંઈ? ઘટે તો ખાલી જિંદગી ઘટે, બાકી આપણી વસ્તુમાં કે આપણામાં કાંઈ ન ઘટે. હે સોનલ ભાભી, આ હાડી મોંઘી લાગે. તી એ લાવ બે હજાર ની ને પાછી આની ક્યાંય કોપી છે જ નહીં, એક જ હતી આ દુકાનમાં. ઓહો સરસ સરસ. એ સોનલબેન, સેમ પીચ, તમારે ને મારી બેની સરખી સાડી છે. કેમ શીતલ ભાભી, શું થયું? કાંઈ નહીં, હમણાં સોનલબેન તો એમ કહેતા હતા કે આ એક જ સાડી છે, આની કોઈ કોપી જ નથી. મરો મરો પૂછડી, મેં તો ખોટે ખોટે હોશિયારી કરવા કીધું તું કે બે હજાર ની સાડી છે, આ તો પાંચસો વાળી જ છે. સોનલબેન મસ્તી કરતા લાગે, બાકી એને જે દુકાનેથી લીધી ને ઈ જ દુકાનેથી મેં લીધી છે. હા, હું મસ્તી કરતી હતી ને. હા, તે તમે કેમ ખબર પડી ગઈ કે હું આ સાડી લઈને આવી દુકાનેથી? એ તમારા સાસુમાએ કીધું તું કે આ દુકાને ગઈ છે. પછી છે ને હું ઈ દુકાને જઈને મેં પૂછ્યું, સોનલબેન કી સાડી લઈ ગયા, એવી આપો મને. ઓય ઠેક, જાણ ખબર ના પડે, પણ આમાં ડોહીમાં જીભ બંધ ના હોય ને. સેમ પીચ કરી લ્યો, બીજું શું? હું સેમ પીચ કરે, મન ભાંગી ગયું મારું તો. હા, આયલા રાખે, બીજું હું હરખી હાડી પહેર લઈ આવી છે. તમે આરતીની થાળી અસલ શણગારીને આવ્યા હો, મૂષક રાજવારી. Thank you Sonalben. Hi everyone, આજે તો ગણપતિ બાપાનો લાસ્ટ દિવસ છે કા? હા હો, છેલ્લો દી છે. કેવી મજા આવી એટલા દિન ગણપતિ બાપાને આરતી કરી ને રાસ લીધા ને પ્રસાદ વેચ્યો ને કેવી મજા આવી કા? હા, બહુ મજા આવી. મેં રસિક જોડે છે ને મહાપ્રસાદનો શીરો મોકલાવ્યો છે બનાવીને. હા, તે મેન પૂછડીએ બે થઈને છપ્પન ભોગની મીઠાઈ મોકલી છે. ઓહો સોનલબેન, મેં ડ્રાય ફ્રૂટ મોકલા છે પ્રસાદમાં. મારે તો શું સાડીની શોપિંગ કરવા ગઈ ટાઈમ નતો, પછી મેં કીધું તમારા ભાઈને કે પૈસા લખાવી દેજો ને. હા હા, ચાલે ચાલે, એક જણું પ્રસાદ બનાવે ને તોય બધાયનો આવી જાય. અરે હું તો જોતી નથી, તમે ને સોનલ ભાભી બે ચાખંડના ડબલા લાગો છો આજે તો, એકદમ સેમ સાડી કા? એવું નથી કાંઈ. હા, ચાખંડના ડબલા ના કહેવાય, અમે તો કપડા મેચિંગ કર્યા. તમને નથી ખબર અટાણ ટ્રેન્ડિંગ સોંગ આલે હે, કપડા મેચિંગ કરવા છે. હા, હું તો મસ્તી કરું છું, મને ટ્રેન્ડિંગ સોંગની બધી ખબર, હું સોશિયલ મીડિયામાં એક્ટિવ જ હોઉં. હમ બીજું કામે શું છે તારે? કામ વાળીઓ આવે કામ કરવા, એટલે તું તો મોબાઈલ જ સુઈથ ને એક્ટિવ જ રે ને. હા, ઈ તો એમ જ હોય ને. હારું, હવે એક જ જણી ઘટે છે, ભૂરી બેન. વાવ, ભૂરી તો જો લાગે. હા, સાચે બહુ મસ્ત લાગે બધાથી. હા, તો બધાયથી વધી. હેલો એવરીવન. એ ભૂરી, મસ્તી નહીં લાગો છો? ઓહો હો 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 હો, ભૂરી, તું જ છો કે હું વર્તાતી નથી? કેવો લાગ્યો મારો આજનો લુક બધાને? મસ્ત લાગસ. Oh, thank you so much everyone. મને તો એમ હતું કે આજ હું બનારસી સાડીમાં અસલની લાગી, પણ આજ તો બધાય મારથી વધી વધીને તૈયાર થઈને આવ્યા. તારી આરતીની થાળી ક્યાં? આજે રેડી થવામાં ને થવામાં છે ને મેં આરતીની થાળી ડેકોરેશન નથી કરી. હે ભૂરી, તો તારે કોમ્પિટિશનમાં ભાગ નથી લેવો? ના ના, ચાલશે, તમે લઈ લો ને બધા. હાલો હાલો, કયું નહીં ઊભી અહીંયા હો, બધાને ભેગ્યું થયું તા તો કલાક કરી ત્યાં પછી વાઈટ જોતા હોય બધાય જણ. ગણપતિ બાપાની સેલી આરતી છે, મોડું ન થવાનું હોય. હાલો હાલો. હા, ચાલો ચાલો, પછી વિસર્જન કરવાનું છે.
ગણપતિ બાપ્પા મોર્યા.
જય ગણપતિ. વાહ, આ છપ્પન ભોગ કોણે બનાવ્યા?
ઈ સોનલે બનાવ્યા, સોનલે ને પૂછડીએ.
બહુ સરસ કામ કર્યું હો સોનલ ભાભીએ.
તો પછી કાંઈ ઘટે? એમ તો શીરો રેશમા ભાભીએ બનાવ્યો છે મહાપ્રસાદનો, ને શીતલ ભાભીએ ડ્રાય ફ્રૂટ મોકલા છે આખું ખોખું ભરી.
વાહ વાહ, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોર્યા, રક્ષા કરજે પ્રભુ.
આજ તો બધા લેડીઝ છે ને આરતીની થાળી શણગારીને આવશે, એની કોમ્પિટિશન છે.
હા, રેશમા કહેતી હતી.
તમને હારું ટ્રેડિશનલ પહેરવું ગમે કાં રસિકભાઈ? દર વખતે ધોતી કુર્તી ને વાહ.
હા ઓ, ઢાળ હોય એમ ઢળતા જાય.
બાયું આવી જોઈએ હવે. હા, આવા માંડી બાયું. આરતીની થાળી લઈ લેજો બધી સોનલ તમારી.
આરતીની થાળી બધી સામે ટેબલે ગોઠવી દીધી.
આ રાખો, એનથી આરતી ઉતારીને પછી નંબર દઈ દેવું.
એ હા, હારું હાલો હાલો, આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતી ચાલુ કરી દઈએ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂષકી સવારી. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂષકી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. શૂર શ્યામ શરણાય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા. ગણપતિ બાપ્પા મોર્યા. હલો, અમાર આરતીની થાળી નંબર કોણ દે હે? અમને કીધું હે સંજય કાકાએ. ઓહો, તમને બેયને? હા, સંજય કાકાએ કીધું તમે બે જજ છો. ઓહો, મોટા જજ આવ્યા હોય તો. હા, તો પછી?
હા, આમ બધા અહીં ઊભા ઊભા જોઈએ જ છીએ. છોકરાઓ નંબર આપશે પછી તમે એમ કહો ને પણ ઓનો આપ્યો.
હા, ઈ બરાબર. પેલો નંબર જાય છે જલપા આંટીને, એની થાળીમાં મસ્તીના ઉંદેડા ને ગણપતિ છે. એ thank you છોકરાઓ. ને પેલા નંબરનું ઇનામ છે ટિફિન બોક્સ. અયો જલપા આંટી, આ તમારું. એ વાહ, thank you so much, congratulations Jalpaben. બીજો નંબર આવે છે સોનલ આંટીનો, એની થાળીમાં મસ્તીનો મોલો ને નાનકડા ગણપતિ હે. Thank you. એ બીજા નંબરનું ઇનામ છે શાહી મુખવાસદાની, મુખવાસ ભરવાની. વાહ, મારે તો મુખવાસદાની આવી છે નહીં. વાહ, thank you છોકરાઓ, thank you, thank you. વાહ સોનલ, તને મસ્તી નામ મળ્યું, thank you. હવે ત્રીજો નંબર આવે છે આરતીની થાળી શણગારવામાં રેશમા ભાભીનો. ઓ thank you. ત્રીજા નંબર વાળાનું ઇનામ શું છે છોકરાઓ? કહો હમણાં, ઉભા રહ્યો. ત્રીજા નંબરને મળે છે હાથમાં પહેરવાનું બ્રેસલેટ. Thank you. ને જે જીતા નથી એને મૂંઝાવાની જરૂર નથી હો. હા હા, અમને કાંઈ વાંધો નથી, હાર જીત તો ચાલ્યા કરે, એમાં શું હોય? અમે તો સ્પર્ધામાં ભાગ લીધો એ સારું કહેવાય. હા હા, બરાબર. હાલો, હવે ગણપતિ બાપાને પ્રસાદ દઈને ગણપતિ બાપાને વિદાય કરીએ. ગણપતિ બાપા મોર્યા. તુજકો ફિર સે જલવા દિખાના હી હોગા, અગલે બરસ આના હે આના હી હોગા. મોર્યા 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 રે બાપા, મોર્યા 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 રે. હા, ગણપતિ બાપાને વિદાયનો સમય આવી ગયો. એ ગણપતિ બાપા, બધાની રક્ષા કરજો અને પાછા વેલા વેલા આવજો. એ સંજય, હવે બધાને પ્રસાદ વેચી દ્યો ને હાલો હવે મૂર્તિને લઈને વાટતે ગાટતે પધરાઈ આવીએ.
એ હા, ભલે ભલે. ગણપતિ બાપ્પા મોર્યા.
ઘીમાં લાડુ ચોર્યા.
એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર. દેવા શ્રી ગણેશા, દેવા શ્રી ગણેશા, તુજકો ફિર સે જલવા દિખાના હી હોગા, અગલે બરસ આના હે આના હી હોગા. મોર્યા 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 રે બાપ્પા મોર્યા મોર્યા મોર્યા. બધાય ગણપતિ બાપાના હસ્તે મોયે વિદાય આપજો હો. ગણપતિ બાપ્પા મોર્યા. પાછા જલ્દી જલ્દી આવજો. સંજય, ધીમે આવજો, પાણી બહુ ઊંડું નથી ને?
ના ના બાપા, હાવ સીસરું છે આ.
હા, તો કઈ વાંધો નહીં. એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર. સુખ કરતા દુઃખ હટા શિવન સજીવ તું ગણપતિ, મન ભાવી કરતા આમી તારી આરતી. સંજય, હવે આવતા રહ્યો.
એ હા હા. મંગલ મૂર્તિની જય. ગણપતિ બાપ્પા
મોર્યા.
મારા બાપ્પા, પાછા વેલા વેલા આવજો, બધાની રક્ષા કરજો. એ હાલો ડાયરો બધાયને જય શ્રી કૃષ્ણ હો. હા, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.